છે આને કોઇલને કાઢવા માટે મેગ્નેટ એટલું જામ છે ને કોઈ વાતે નીકળતું જ નથી. જો આ છે ને આપણે હોમ મેટે છે ને બેરિંગ કાઢવાનું બનાવ્યું છે, એ તો ફિટ થયું નહીં, પણ આપણે જે અલગ ખીલાનો જુગાડ મારીને કર્યું. આ બોલ ટાઈન કરવાનો એટલે આ નીકળે બારું, પણ એવો બોલ ટાઈન કરી દીધો ને હવે બોલે છે ને રાયડું દેવા માંડ્યો. તો આપણે ખાલી ગેરબોક્સનું જ કામ છે, જોઈ લ્યો આ ફીરે, અને આ એક પકડી રાખો ને તો એ આ ફીરે છે, કેમ કે ડિફરન્શિયલ આવી જાય, ડિફરન્શિયલ વાળું છે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધાએ? મજામાં જ હો? આજે આપણે છે ને જો બે બે સુઝુકી આપણે ઘરે પડી, એક તો અમારી હતી ને એક આપણે લીધી છે. એક જુગાડ બનાવવાનું છે, ગાડીવાળો સનેડો બનાવવાનો છે આપણે. તો આ જો પાછળ છે ને ગાડી પાછળ ફિટ થઈ જાય તો એ જુગાડનું જડે તો હે, પણ એ છે ને ચૌદની જારીમાં બહુ બનાવતા નથી કોઈ. ચૌદની જારીમાં જે વખીણું હાલે ને એનો કોઈ બનાવતું નથી, તો ઘરે જ બનાવવો પડશે. બનાવતા હોય તો ખબર નહીં, મેં તપાસ કરી હજી સુધી ચૌદની જારીમાં વખીણું હાલે ને એ કોઈ સનેડો બનાવતો નથી. વડો ઝીણકો છે એટલે હાંકવા મેળ ના આવે ચૌદની જારીએ. અમે તો ગીરના ચાર માંડી વાવી ને ચૌદની જારી એટલે બનાવવો પડે. તો ઘરે છે ને ડિસિઝન લીધું બનાવવાનો. તો જો લ્યો બે સુઝુકી પડી આપણે પાસે. આ તો જે છે ને તમે દવા છાંટવામાં બહુ જોયા અને એ જ છે આ સુઝુકી. આના લગભગ કેટલા વર્ષ થઈ ગયા. અને આનથી આનથી જરીક જો આ સુઝુકી મેક્સ છે ને સો મેક્સ સો છે, અને આ એનાથી ઊંચું વેરિયન્ટ છે મેક્સ સો આર છે, આમાં આર આવી જાય. તો આ આપણે લીધી છે પાડોશીમાંથી. તો આમાં છે ને હુરી એવા ચડ્યા ને કેમ કે આ સુઝુકી સ્ટાર્ટ નથી થતી, કેમ કે આની મેન કોઇલ છે ને પાવર દેવાની એમાં જ પ્રોબ્લેમ છે. અને એ છે ને હોય છે ને આ હેઠે જો આ મેગ્નેટ છે ને હેઠે કોઇલ હોય. હવે આ કેદીની સુઝુકી છે ને જો આ જુગાડ કર્યા છે આને કોઇલને કાઢવા માટે મેગ્નેટ એટલું જામ છે ને કોઈ વાતે નીકળતું જ નથી. જો આ છે ને આપણે હોમ મેટે છે ને બેરિંગ કાઢવાનું બનાવ્યું છે, એ તો ફિટ થયું નહીં, પણ આપણે જે અલગ ખીલાનો જુગાડ મારીને કર્યું. આ બોલ ટાઈન કરવાનો એટલે આ નીકળે બારું, પણ એવો બોલ ટાઈન કરી દીધો ને હવે બોલે છે ને રાયડું દેવા માંડ્યો. તો હજી એના ડબ્બો બારો નથી નીકળ્યો. તમને ખબર છે ડબ્બો કેમ બારો નીકળે? પછી કોમેન્ટ કરી નાખો તો અમે એને વહેલું હે ને સનેડો બનાવવાનું કામ ચાલુ કરી. એના વાહે અટકું, કેમ કે એન્જિન ચાલુ થતું નથી આનું. એન્જિન ચાલુ થાય ને પછી જ આગળનું હે ને ચકલીને માળો પડી ગયો, જો બચી ગયો. વાવડો બહુ હે ને એટલા માટે છે ને આપણે એન્જિન પહેલાં ચાલુ કરવું પડે અને પછી જો આવ્યો ગયો. આ હે ને આપણે ફંટીનું ગેરબોક્સ છે, ફોર વ્હીલનું ગેરબોક્સ છે. આને હે ને પાછળ ફિટ કરવાનું છે અને જોઈ લ્યો, આમાં હે ને હબ રિડક્શન ભેગું દીધેલ જ છે. જોઈ લ્યો, આ આ બે હે ને સાફ રહેવાની છે, એક્સલ ટાયર હે ને એ ચડવાના છે. અને આમાં હે ને હબ રિડક્શન આવી જાય, એક પકડી એટલે ઓલું તો ફીરવાનું જ છે અને ઓલું પકડે તો આ ફીરીએ, એટલે મસ્ત સનેડો બનીએ. ચાર ગેર છે ને આ ગેર બોક્સમાં હોય અને ચાર ગેર તો એન્જિનમાં હોય જ, એટલે ટોટલ આઠ ગેર. એક આમાં રિવેસ આવી જાય, નવ ગેર થવાનો છે, નવ ગેરવાળો સનેડો. તો કેમ કે આ ગેર છે ને ગેર બોક્સ રાખવું પડે, લોકો સુઝુકીનું ગેર બોક્સથી છે ને ખેંચી ના હાક, એટલે ટોર્ક વધારવા માટે છે ને આ ફંટીનું ગેર બોક્સ આપણે ચડાવવું જ પડીએ. આને પહેલાં ફિટ કરવું જોઈએ, પછી છે ને આ મકીની જે બનીએ જો હરખું ઈંગલું બીંગલું ફ્રેમ જોતા. સુઝુકીના હાલત આવી છે, ચાલુ થતી નથી. આ તો છે ને એક કિકમાં ચાલુ થઈ જાય, પણ એની છે ને ચેસી છે બહુ કટાઈ ગઈ છે, હાલે એવી નથી. આની ચેસીસ થોડીક હલામી છે, એટલે આને ઉપયોગ કરવાનો છે આપણે. પણ આ જો આ નીકળે તો થાય ડબ્બો, કેમ કે ડબ્બા વાહે ને કોઇલ છે ને એ બહુ પાવર નથી કરી શકતી, કેમ કે આને પાવર વગર તો ઉપડે જ નહીં. જો પ્લગમાં પાવર દેવો જ પડે પછી સ્ટાર્ટ થાય. તો હાલો વીડિયો કન્ટિન્યુ રહેજો, કઈ રીતે ખોલી બધું બતાવી. બાકી આ સુઝુકી છે ને ચાલુ કઈ રીતે જો ખાલી પેટ્રોલથી એક એકમાં ચાલુ થઈ જાય. હવે એ ઓલું એન્જિન ના ઉપડે ને તો આ એનું એન્જિન ઉમાં ટ્રાન્સફર કરી નાખ્યું તો વહેલું બની જાય, કેમ કે હમણાં વરસાદ આવે બે ત્રણ દીનો, આજે આવીએ. ફાઇનલી મિત્રો વરસાદ આવી ગયો છે. કાલે વરસાદ હતો અને આજે આવી ગયો. જો આજ તો હદ પાર કરી દીધી વરસાદે. આમ પડે વરસાદ, તમને બતાવું જો પાણી પાણી કરી દીધું, જોઈ લ્યો. કાઠિયામાંથી પાણી જાય છે ફૂલ, પાણી પાણી કરી દીધું, જોઈ લ્યો તમે. આ રસ્તામાં જ પાણી આવે જો. ઓલો ધોધમાર વરસાદનું કહેવાય ને ઈ જ છે આ જો વરસાદ, ધોધમાર વરસાદ પડે છે. હાલો તમને ઓલી બાજુ બતાવું, આમ આદર જેવું હતું, ફાઇનલી આવી ગયો જો. આ જો આ ફર્યું, જો ફર્યું પાણીનું ભર્યું આખું હો. આ જોઈ લ્યો પપ્પા શું કરે, વિડીયો કોલ હાલે છે ભાઈ. તણ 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 તણ. આ જો કાઢિયા જાય હો, કાઢિયામાં પાણી હાલતું થઈ ગયું, જોઈ લ્યો. આ જો પાણીની ભૈરી, જો ખેતરો ભર્યું પાણી, પાણી આવે જો મારો માર. હે ફોન નથી, વિડીયો હાલે.
આ જોઈ લ્યો, આ તમે કાઢિયામાંથી હાલતું થઈ ગયું પાણી. પાણી વયું આવે જો. અત્યારે જ્યાં જોવો ને તમે પાણી જ પાણી દેખાય, એવો વરસાદ પડે છે. આ જો જતા અને આ તો હે ને ઢાળિયો છે, ઢાળિયેથી પાણી હાલતું થઈ ગયું જો. તો કાઢિયાનું શું પોઝિશન હશે? કાઢિયો બતાવું જો તમને. અત્યારે ચારે બાજુ પાણી જ પાણી દેખાય, પાણી દેખાય ને ભાઈ, વરસાદ પડે એટલે પાણી દેખાવાનું છે. થોડોક હોય તો પછી જમીન હોગી જાય, પણ હવે જમીને ઢરાઈ રહી, કાઢિયામાં પાણી હાલતું થઈ ગયું. આ આપણે ગિરનાર ચાર જો બધી માંડવી ફાઇનલી ઉગી ગઈ છે. અને આ આપણી આગતરી માંડવી જોઈ લ્યો, આ આગતરી માંડવી છે. અને આ એનથી આનથી આગતરી આ માંડવી છે જો. વખીણું હાંકવા જેવી માંડવી થઈ ગઈ છે. વખીણું હાલે ને અવડી માંડવી થઈ ગઈ. પણ હવે ચૌદી જારી છે ને, ટ્રેક્ટર બેક્ટર ધીમે મેળ ના આવે. જોઈ લ્યો ઓલી બાજુ કાઢ્યો છે, કેટલું પાણી જાય. હાલો હાલો વધારે આવ્યો તો તણાવાની બીક લાગશે, બીજું કઈ નહીં. અરે આ ક્યાંય પગ મુકાય એમ નથી, થોડોક ખતરો છે, એટલો વરસાદ પડ્યો છે, તણાઈ જાય ને એ, બીજું કઈ નહીં. હવે તો હે ને ઉપલા ખેતરમાં આવે પાણી, અને હજી ફૂલ વરસાદ ચાલુ છે. માંડવી જોઈ લ્યો આપડી. તો ભાઈ તો વાવડો આવ્યો.
તો જો આ છે આપણી સુઝુકી, આમાં આપણે સનેડો ફિટ કરવાનો છે. આપણે જો જાઓ છત્રી બંધ કરી દો, અવાજ આવતો. તો આમાં છે ને આપણે કેમ કે ચૌદની જારી આવ્યું ને એટલે ટ્રેક્ટર હાલે નહીં.
ગાડીઓ જાય.
ગાડીઓ જાય ફૂલ હો. તો હું તણાઈ ગયા હતા, બચી ગયો, બહુ જાય ગાડીઓ. સુઝુકી એન્જિન જો ખોલી નાખ્યું, કેમ કે નવે સરે છે ને રિપેર કરી. આનું જો હેડ બેડ ખોલી નાખ્યો હે, એન્જિન બનાવવાનું છે. પછી છે ને વાહે જીમ ટાયર બાયર ફિટ કરવાનું છે. ગેરબોક્સ બતાવજો તમને. જો આવું કંઈક ગેરબોક્સ છે. આપણે આ ફંટી અલ્ટો આઠસો હોય ને, ના મારુતિ આઠસોનું ગેરબોક્સ છે, એટલે ફંટી કહે આપણે, એનું ગેરબોક્સ છે. જો આ ડિફરન્સ એટલે આવી જાય આમાં. જો આ આ બાજુ ફેરવું તો ઓલી ઓલી બાજુ ફીરે, જોઈ લ્યો. એટલે કે આ હે ને ડિફરન્શિયલ આવી જાય આમાં, ડિફરન્શિયલ. અને આ હે ને જે ક્લચ પ્લેટ વાળો ભાગ કહેવાય ને, એન્જિનનો પાવર ડાયરેક્ટ જાઓ લાઈટ ફ્લેશ લાઇટ કરો બતાવતું હું. આ એ ભાગ છે. જો એન્જિનનો પાવર ડાયરેક્ટ ગેર બોક્સમાં આવે ને આ ક્લચ પ્લેટ હોય તો આપણે ખાલી ગેર બોક્સનું જ કામ છે. જોઈ લ્યો આ ફીરે, અને આ એક પકડી રાખો ને તો એ આ ફીરે છે, કેમ કે ડિફરન્શિયલ આવી જાય, ડિફરન્શિયલ વાળું છે.